જમ્મુ અને કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં અનંતનાગ પોલીસ અને CRPF દ્વારા બિજબેહરા રેલવે સ્ટેશન પર સંયુક્ત મોકડ્રીલનું આયોજન. સુરક્ષા સજાગતા વધારવા અને જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અનંતનાગ પોલીસ અને Central Reserve Police Force, C R P F એ બિજબેહરા રેલવે સ્ટેશન પર સંયુક્ત મોક ડ્રીલનું આયોજન કર્યું. આ અભ્યાસ દરમિયાન સુરક્ષા દળોએ વાસ્તવિક જીવન જેવી તાત્કાલિક પરિસ્થિતિઓનું અનુસરણ કર્યું, જેમાં સંભવિત સુરક્ષા ધમકીઓનો સામનો કરવો અને સંકલનનું મૂલ્યાંકન કરવું સામેલ હતું. આ પ્રયાસનો મુખ્ય હેતુ મહત્વપૂર્ણ ઢાંચાગત સુવિધાઓ અને જાહેર સ્થળોની સુરક્ષા મજબૂત બનાવવી અને વિવિધ એજન્સીઓ વચ્ચે સુમેળ સ્થાપિત કરવો હતો. આ મોક ડ્રીલ દરમિયાન સુરક્ષા દળોએ વિવિધ પરિસ્થિતિઓનો અભ્યાસ કર્યો, જેમાં આતંકવાદી હુમલાઓ, બંદૂકધારી હુમલાઓ અને બોમ્બ વિસ્ફોટ જેવી પરિસ્થિતિઓનો સામનો કરવો શામેલ હતું. આ અભ્યાસ દ્વારા સુરક્ષા દળોએ તેમની પ્રતિસાદ ક્ષમતાઓનું મૂલ્યાંકન કર્યું અને તાત્કાલિક પરિસ્થિતિઓમાં ઝડપી અને અસરકારક કાર્યવાહી માટેની તૈયારીને મજબૂત બનાવી. આ પ્રકારના અભ્યાસો દ્વારા સુરક્ષા દળો તેમની વ્યૂહરચનાઓને સુધારી શકે છે અને સંકલિત પ્રયાસો દ્વારા જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરી શકે છે. અનંતનાગ પોલીસ અને CRPF વચ્ચેના આ સંયુક્ત અભ્યાસથી બંને એજન્સીઓ વચ્ચેના સંકલન અને સહકારમાં વધારો થયો છે. આ પ્રકારના અભ્યાસો દ્વારા વિવિધ સુરક્ષા એજન્સીઓ વચ્ચેની માહિતી વહેંચણી અને સંકલન સુધરે છે, જે તાત્કાલિક પરિસ્થિતિઓમાં ઝડપી અને સુમેળ પ્રતિસાદ માટે મહત્વપૂર્ણ છે. આ અભ્યાસો દ્વારા સુરક્ષા દળો તેમની વ્યૂહરચનાઓને સુધારી શકે છે અને સંકલિત પ્રયાસો દ્વારા જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરી શકે છે. આ મોક ડ્રીલ દ્વારા બિજબેહરા રેલવે સ્ટેશન અને આસપાસના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું અને જરૂરી સુધારાઓ માટેની ભલામણો કરવામાં આવી. આ અભ્યાસો દ્વારા સુરક્ષા દળો તેમની વ્યૂહરચનાઓને સુધારી શકે છે અને સંકલિત પ્રયાસો દ્વારા જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરી શકે છે. આ પ્રયાસો દ્વારા સ્થાનિક સમુદાયમાં સુરક્ષા પ્રત્યે વિશ્વાસ વધે છે અને તાત્કાલિક પરિસ્થિતિઓમાં સુરક્ષા દળોની તૈયારી અને પ્રતિસાદ ક્ષમતાઓમાં વધારો થાય છે.